સુરત: પરિણીતાના ફોટા વાયરલ કરવાની ધમકી આપી ઘરમાં ઘૂસી બળાત્કાર ગુજાર્યો. સલાબતપુરા વિસ્તારમાં રહેતી પરિણીતા અગાઉ બ્રહ્માકુમારી ઓમ શાંતિના સત્સંગના કાર્યક્રમમાં એક યુવકના સંપર્કમાં આવી હતી, જ્યાં તેઓની મુલાકાત બાદ યુવકે પોતાની સુરત મહાનગરપાલિકાના અધિકારી તરીકેની ઓળખ આપી તેની સાથે મિત્રતા કેળવી. ત્યારબાદ પરિણીતાના ઘરે જઈ તારા ફોટા મારી પાસે છે તે તારા પતિ અને બીજા લોકોને બતાવી દઈશ તેમ કહી બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારબાદ તને અવારનવાર બ્લેકમેલ કરી શહેરના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર બોલાવી તેની પર વારંવાર બળાત્કાર કરી આ વાતની જાણ કોઈને કરશે તો તેની દીકરીને જાનથી મારી નાખવાની ધમકી આપી. જેથી ભોગ બનનાર પરિણીતાએ આ મામલે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો નોંધ્યો.